જો જાય, જો ગયા, જો ગયા. અત્યારે એ આવે, જો આવે, જો આવે હો.
કબૂતરને ના ઓરાડું થઈ ગયું ને તો નાખ્યો, ભીનામાં ન નખાય તો હું દાણા ઓલા પલ્લી જાય એમ.
હવે હાથડા જેવો આવે ને એ જુદો થઈ ગયો, તૂટી ગયો.
તૂટી ગયો.
હા, એક દી ભીડ લાગી ગઈ ને તે છોકરા રમત કરતા કરતા આમ કરે, આમ આમ કરવાનું, તૂટી ગયું પછી આ.
અહીંયા એવા મળવા બેહવા અને મજા આવી તમને મળીને બેહીને મજા આવી.
અમને પણ મજા આવી તમને મળીને.
Thank you.
Welcome.
Hello YouTube family, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જઈશું. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે જો મસ્ત મજાના બધા ધાબા ઉપર આવી ગયા છે અને કારણ કે શું કામ આવ્યો ખબર તમને? આ જો અહીંયા તો દેખાય તમને, આ શું છે દેખાય? વાંદરા આવી ગયા છે બહુ બધા, પાંચ છ bandar આવી ગયા છે. અને જો અમારા અત્યંતા બેન ને અહીંયા આવી ગયા છે. જો અહીંયા કા ફેનિલભાઈ, જો કેવું બોલે, જો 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 કેવું બોલે, કે ભાળી ગયા છે.
હા,
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? મજામાં જ છો?
જો જાય, જો ગયા, જો ગયા. અત્યારે એ આવે, જો આવે, જો આવે હો. આ તારી જો જાય, સન સનાટી ગયા. જો આમ ગયા, જો ક્યાં ગયા, જોરા જો ગયા. હજે જો ઠેકડા મારતા મારતા જાય. આગળ આમ ચક સડી જાય, વહી ગયા. કા ફેનિલભાઈ કેવું છે?
હા,
કેવા જાય? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જ શુભેચ્છા રાખું છું.
કા બેન બા, આ અમારે ડાયરેક્ટ ઉઠીને ડાયરેક્ટ ભાગી કે હાલો મારે જવું. અને આ કેટલું વસ્તુ આમ લેવા ખબર છે? આમ જો પૂરી લેવા, કેળા લેવા, સિંગદાણા લેવા, કેટલું વસ્તુ ખવડાવવા હાટું લેવા હતા.
પણ તોય ખાધું નહીં.
તો ખાધું નહીં, વૈયાઈ ગયા. જ્યાં પણ સનસનાટી ગયા.
આ પતરા નો તૂટી જાય.
તો એ પતરા ઉપર કેવા ફડાફડી, એ ગજબ. બાકી મજા આવી ગઈ હો. હાલો બેન ભરું બે એક એક કેળું ખાઈ જાઓ, લઈ જાઓ, ખાઈ જાઓ. હાલો હતું બેન.
પડવા મેળા આમ તો જતા વાદળા કેટલા ભરાના.
વાદળા તો છે જ ને, જો ને મસ્ત છે. ધડાધડી વાંદરે બોલાવી દીધી, મજા આવી ગયો. તો સારું ફેમિલી, હાલો હવે જઈ. તો સારું ફેમિલી, જો આપણે મસ્ત મજાના કપડાં ચેન્જ કરી લીધા છે અને બાળકો બે તૈયાર થઈને નીચે વૈયા ગયા છે અને આપણે થોડુંક વસ્તુ લેવા જવાનું છે. અને આજે જો વાંદરાએ એટલી મજા આવી ગઈ ને બંદરે, મજા એટલે બહુ આવી ગઈ. તો જો આ અમારે શું કરે છે, શું કરીશો તું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત વાસણ ચડાવવા મળી વાંદરા જોવા ગયા.
મારા તઈ એટલા ભરે બહુ જોરદાર, બહુ મસ્ત.
કેવા હે હું જાતી હતી ને પછી આવી નહીં, કામ હતું કે નહીં, પછી હું ન આવી કે બધા નથી જાવ એમાં
પછી ડાયરેક્ટ હું કારખાને જ વયો ગયો હતો, ડાયરેક્ટ હું કારખાને નીકળી ગયો હતો.
છે.
પછી એટલે જ જો ને બપોરે તને જય શ્રી કૃષ્ણ કરાવ્યા.
અને આપણે જે શેણ નાખવા જવું છે કે વિચાર છે, મને શેણ નાખાવીએ એમ કબૂતરને ના કોરાડું થઈ ગયું ને તો નાખાવી, ભીનામાં ન નખાય તો હું દાણા ઓલા પલ્લી જાય એમ જઈને થોડીક શેણ નાખાવીએ.
એવું છે. હા તે સારું, હાલો હવે જાતા આવીએ અને મારા પપ્પાને કાંઈક વસ્તુ મંગાવવાનું હતું પૂછી લઈએ. હું તમ હું તમારે મંગાવવું છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હે
ભાઈ ઓલું કસરત કરવાનું નથી આવતું એ, આ એ જો આ ઓલું આવે હાથીડા જેવો આવે ને એ જુદો થઈ ગયો, તૂટી ગયો.
કયું ઓલું? ઓલું હું લાવ્યો તો ઈ તૂટી ગયો.
હા, એક દી ભીડ લાગી ગઈ ને તે છોકરા રમત કરતા કરતા આમ કરે આમ આમ કરવાનું તૂટી ગયું પછી આ.
એ ખેતરમાં ખેતરમાં
યા હું જ લાવ્યો હતો. હે
તે આ
ખેડવા ગયા હતા ને તો ભાંગી ગયું.
આ બહુ સારું પડે આનાથી પગમાં અને એવા પાણીમાં કળતરું થતી હોય ને તો મટી જાય, બહુ સારું કામ આપે.
ઓલો હાથીડા જેવો આમ ફેરવવાના આવી ને.
હા હા ભાઈ, એ રેડી આવે છે. આમ લાગે એ સ્ટીલનું, પણ એ ગ્લીપ આવે સ્ટીલનો, એટલે આમ મારું પ્લાસ્ટિકનો પણ મજબૂત આવે. પડી ગયું છે ને તો ફાટી ગયું, તો પછી કસરત કરતા તૂટી ગયું.
તો કેવા વાંદરા હતા?
વાંદરા જોરદાર ધડાધડી પતરા હોતા તોડી નાખત.
આ સવારે આવ્યા હતા.
હા, હતું હતું ને હતું ને બધા જાય છે ને જોવા.
અરે
હતું ફેનેલ હું ને મારી મમ્મી
પણ હું આવ્યો ત્યાં તો વૈયા ગયા હોતે.
વહી ગયા. હતું અમે કેળા લઈ ગયા હતા
એ તો વૈયા ગયા કાંઈ કામમાં.
તે હવે વાંદરા આવવા માંડ્યા હો, નકર વાંદરા પેલા ન આવતા, મોટા મોટા વાંદરા
પૂરી.
હવે આવે છે ને?
આવે છે. તે એટલે આ સો રૂપિયા ને લેતો સારું છે બરોબર.
હવે લાવો, હાલો મારે મોડું તો લાવો પૈસા. હાલો હોનું જ આવશે.
એ સો રૂપિયાનું ઘટ ને ઘટે તો નાખજે થોડાક, બીજું હું.
મારી પાસે કઈ પૈસા નથી. હા એ સો રૂપિયા આપી દીધા, એટલે શું કરવું હવે? આમાં મારે બહાર જવું છે. આમાં સો રૂપિયા થાય કઈ? કાંઈ ન થાય. હમણાં ઉપાડે નથી દેતા કઈ. ઉપાડ પહેલા લઈ લીધો લાડ બતો, મોબાઈલનો હપ્તો ભરવાનો હતો એટલે હવે ઉપાડે નથી દેતા શેઠે. એ કે હવે કેટલો એ કે ઉપર લઈ જાય કે ઉપર ઉપર નહીં મળે મોબાઈલનો કાંઈ નહીં. હવે એક બે હપ્તા રહ્યા છે આપણા મોબાઈલના, પછી આ જે આઈફોન મોબાઈલ છે આપણો એ આપણો થઈ જાય, કેમ કે હપ્તા ચાલુ હોય ત્યાં સુધી આપણો નહીં. તમને તો બધાને ખબર છે, સેકન્ડમાં આપણે ફોન લીધો છો. સારું તો હાલો જઈએ હવે, બાય ફેમિલી. જો આપણે રસ્તે નીકળ્યા હતા ને તો ખારેક બહુ મસ્ત છે. જો અહીંથી આપણે ખારેક લઈ જવાની છે. જો આવી રીતના પોટલા છે, જો મસ્ત મજાની ખારેક છે.
આ લેવી સારી છે, મીઠી છે.
કા મીઠી છે ને?
આ લઈ લે.
કાંઈ નહીં, હારી હોય તો દોઢ કિલો લઈ લઈ. હે દોઢ કિલો છે.
આવડી આ કેમ?
હા,
એ આ પચાસની કિલો છે, દાણા છે.
આ હારી આવે, આ છૂટી આવે, ઓલી લૂમ આવે એમ.
જોઈ જોઈ હવે સારી લાગે એ કાંઈક લઈ લઈએ આપણે, બરાબર. મસ્ત ખારેક છે, અમે સાયકી હતી, બહુ એટલે બહુ મસ્ત છે. ઇઝરાયલ છે કે કઈ છે? ઇઝરાયલ છે ને, કાંઈ નહીં, સારું લઈ લઈએ હવે.
તો આપણે કામરેજ આવવાનું હતું, ત્યાં કામરેજ આવી ગયા આપણે subscriber ne malva. એ લોકો રોજ અમારા વિડીયો જોવે છે. મસ્ત બહુ મજા આવી, બેઠા ચા પાણી પીધા, બહુ મજા આવી. લોકોને મળીને થોડોક વિડીયો બનાવી લો એમ એ લોકોની ઈચ્છા હતી બહુ કે અમારા વિડીયોમાં આવવું છે, તો ફાઇનલી આપણે વિડીયોમાં લઈ લઈએ લોકોને. સંગીતાબેન આપણને માન એટલું આપ્યું ને, બહુ મજા આવી, બેન બેન જેવું લાગ્યું, બહુ મજા આવી. જય શ્રી કૃષ્ણ સંગીતાબેન.
જય શ્રી કૃષ્ણ.
તો એમની છોકરી નાની ગ્રીષ્મા કેમ છે?
સારું છે, તમારે કેમ છે?
અમારે સારું છે હો.
આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો.
અરે વાહ, જો એ લોકો આપણા વિડીયા રોજ જોવે છે ગ્રીષ્માબેન ને ઈ તે હે ગમે છે.
મજા આવે અમને. હા, બહુ ગમે. એટલે તમને અહીં બોલાવ્યો છે અમે.
અમારે આવવું પડ્યું, એટલું માન હતું ને કીધું ફોન આવતો હતો કે તમે આવજો, તો આપણે અહીંયા આવ્યા મળવા બેહવા અને મજા આવી તમને મળીને બેહીને મજા આવી.
અમને પણ મજા આવી તમને મળીને.
Thank you.
Welcome.
ગ્રીષ્માની બહુ ઈચ્છા હતી તમે બેહવા આવો, એમના મકાન બહુ મસ્ત છે, મકાન બકાન સરસ છે. ફેની લઈ તો ક્યારના ઘર જેવું થઈ ગયું, રમે છે અંદર બધાય મસ્ત બેડ ઉપર ચડીને ક્યારના રમવા માંડ્યા. જો આ લોકોનું કિચન છે.
એક વાર પડે ને એની માથે પડે ને એની માથે પડે.
જો તમે રમવા માંડ્યા?
હા.
જો આ દીદી લેશન કરે છે, એમની મોટી દીકરી છે અને આ નાની બેન છે, બે બેનો છે. તમને ઘર જેવું લાગ્યું?
બહુ ગમે તમને.
તમને બહુ ગમી ગયો અહીંયા?
હા.
જો એ બેડ ઉપર ચડીને ક્યારના એને અજાણ્યું જ નથી લાગતું. અમે અહીંયા બધા બેઠા ને તો ક્યારના એ રૂમમાં વહી આવ્યા છે, રૂમમાં બેઠા બેઠા ક્યારના રમે છે. તો ઘરે નથી જવું આપણે?
ના.
કા હાલો ને હવે
નહીં. ના.
હારું રમો કડીક પછી જાય હો હમણાં.
હા.
તો ફેમિલી જો આપણે સાઈન લઈને આવી જશે કૈલાસ ધામમાં, જે ખોલવાડ આવેલું છે આપણે શમશાન સ્મશાન છે. જો કૈલાસ ધામ. હે બહુ મોડું થઈ ગયું છે.
બહુ મોડું થઈ ગયું એમ, પછી ક્યાંય રસ્તામાં નાખી નહીં, એક જગ્યા બે વાગ્યા ગયા હતા ત્યાંથી અમને હલવા જ ન દીધા, બહુ બેહાડ્યા. તો અત્યારે માંડ માંડ તો રજા લઈને આવ્યા કે જાય જમવાનું કરતા હતા, બહુ ખોટી કરતા હતા, અહીં વહી આવ્યા.
તમારા અત્યંતા બેન ને જો અહીંયા જો શંકર ભગવાનનું મંદિર છે, બહુ મસ્ત છે.
મસ્ત મૂર્તિ છે કાં શંકર ભગવાન,
તો હવે આપણે દઈ દઈએ સાઈન. તો સારું ફેમિલી, જો આપણે જો કામરેજથી ઘરે આવ્યા, શેકલાની શેણી નાખી આવ્યા, જ્યાં દઈ આવ્યા, કેમ કે આપણે શેણ નાખવાનું તો ઘણું ગોઈતું, પણ આપણે આપણા ઘરથી કામરેજ સુધીના રોડ વસડે ક્યાંય આવ્યું જ નહીં આડું. પછી તો આપણે જો મસ્ત મજાના કૈલાસ ધામ જે હતું સ્મશાન, ત્યાં આપણે દઈ આવ્યા. કેમ કે ત્યાં કબૂતરા ને શીકલાને બહુ બધા આવે, આપણે શેણ દઈ આવ્યા. અને કામરેજ જો આપણે સંગીતાબેનની ઘરે ગયા, બહુ એટલે બહુ મજા આવી. મહિપતભાઈની ઘરે મજા આવી ગઈ, આનંદ થઈ ગયો. બહુ જમવાની તાણી કરી, પણ અમારે બહાર એક જગ્યાએ જવાનું હતું ને એમાં અમારે એડજસ્ટ નહોતું થાય એમ, ને બહુ એટલે બહુ આનંદ થઈ ગયો. કા
મજા આવી, એ લોકોને મજા આવી.
તને હું નીંદર આવે?
હે નીંદર હવે આ થાકી ગયું ગાડી બેહી બેહી.
નીંદર આવે તને?
તો તમે કેટલા બગા ખાવ છો? મને નીંદર આવે, મને નીંદર આવે અને ચાને નીંદર આવે.
હું હું ક્યાં બગા ખાઉં? કેવી મજા આવી અહીંયા?
બહુ મજા આવી.
બહુ માણસ રેડી કા?
રેડી રેડી એકદમ બહુ મજા આવી.
જો વાગ્યા કેટલા? જો સાડા અગિયાર કા?
સાડા અગિયાર વાગ્યા તો પછી નીંદર આવે ને થાકી ગયા.
બીજું શું, આ પપ્પાનો ઠપકો મળ્યો મને, ઓલું મસાજ કરવાનું.
કેમ? પણ ક્યાંય નહોતું, ઘણું ગોઈતું અમે. એમાં અમારે જો કામરેજ જવાનું મોડું થઈ ગયું તો કેટલી જગ્યાએ ગોઈતું તો ક્યાં આપણે એરિયો કહેવાય ત્યાં બધે ગાડી ઊભી રાખી રાખી, હા બધે જોયું પણ એવું ક્યાંય નહોતું.
કેટલું મોડું થઈ ગયું બહુ કા? રસના ને એ બાજુ
તો મળી જાય તો મળી જાય એવું છે, કાંઈ નહીં, જોવું આપણે લઈ દેવું એને, એનાથી સારું રહેતું હોય તો આપણે શું વાંધો, પણ જોવું કે હોય તો બીજી માતાવાડી ન હોય, હોય કે ન હોય જરીક જોવું ને પૂછી લેવું એકાબીજાને કોકને.
પૂછી લે, હું ત્યાં જાય ને એટલે.
હા.
તો જો ફેમિલી, છોકરા છે ને બે ઓલી રૂમમાં જો વૈયા જશે, થોડું ઘણું લેસન બેસન બાકી હશે તો પૂરું કરી દે. અને આજનો બ્લોગ તો જો આવો આજ બનાવ્યો છે. તો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા કરશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો subscribe કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. subscribe કરી લેજો.